Dhari પંથકમાં ભવિષ્યમાં બનાવ ન બને તે માટે ઉર્જા મંત્રી કૌશિકભાઈ વેકરિયા અને ધારાસભ્ય જેવી કાકડિયાના માર્ગદર્શનથી મજૂરોની વિગત સાચવવા મજૂર ઓળખ ફોર્મ રાજકીય અને સામાજિક આગેવાન જીતુભાઈ શેલડિયા સરસિયા દ્વારા ધારી પોલીસને આપવામાં આવ્યું. ધારી પંથકમાં પરપ્રાંતીય મજૂરો મોટી સંખ્યામાં મજૂરી કામ અર્થે આવેલા છે, ત્યારે સૌરાષ્ટ્રના અનેક ગામોમાં ભૂતકાળના સમયમાં હત્યા, ચોરી જેવા ગુનાખોરીના બનાવો પ્રકાશવામાં આવે છે, ત્યારે આવા બનાવો અટકાવવા માટે મજૂરો વિશેની માહિતી પણ રાખવી આપણી નૈતિક ફરજ છે. આવા બનાવો ભવિષ્યમાં ન બને તે માટે ઉર્જા મંત્રી કૌશિકભાઈ વેકરિયા અને ધારાસભ્ય જેવી કાકડિયાના માર્ગદર્શનથી મજૂરોની વિગત સાચવવા, ગુનાખોરીને ડામવામાં મદદરૂપ થવાના હેતુસર પરપ્રાંતીય મજૂર ઓળખ ફોર્મ રાજકીય અને સામાજિક આગેવાન જીતુભાઈ શેલડિયા સરસિયા દ્વારા ધારી પોલીસને આપવામાં આવે. જિલ્લા પોલીસ વડા સંજય ખરાતની હાજરીમાં ડીવાયએસપી ગઢવી આજરોજ દસ હજાર કોપી ફોર્મ સરપંચોને અર્પણ કર્યા. ત્યારે પોલીસ દ્વારા ધારી તાલુકાના ગ્રામ પંચાયતોના સરપંચોને ધારી પોલીસ સ્ટેશન ખાતે લોક દરબારમાં માહિતગાર કરી ઓળખ ફોર્મને પૂરેપૂરો ઉપયોગ કરી સહકાર આપવા માહિતી આપી હતી. સંજય વાડાનો report, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.